Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું શેકેલા લસણ, ટમેટા, મરચાંની સ્મોકી એવી ચટણી બનાવવાના છે. એકદમ મસ્ત એવી ટેસ્ટી આ ચટણી થાય છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે આ ટમેટાને, મરચાંને, 1 ઇંચ આદુનો ટુકડો અને લસણને એને આપણે જાળીમાં ગેસ ઉપર શેકી લેવાના છે. અત્યારે તો હવે આપણે ચૂલા નથી રહ્યા, નહીંતર તો આ બધું ભઠ્ઠામાં શેકીને બનાવીએ તો એનો સ્વાદ મસ્ત એવો આવે છે. પણ આજે આપણે ચૂલા ઉપર શેકશું. તો અહીંયા 5 ચમચી જેટલી હિંગ લીધેલી છે, 2 ચમચી લાલ મરચું પાવડર લેવાનું. જો તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો જે આખા લાલ મરચાં, સૂકા મરચાં આવે છે એને ગરમ પાણીમાં પલાળી અને પછી આપણે આની ચટણી બનાવી શકીએ, તો એમ પણ તમે કરી શકો. અને સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી અહીંયા જીરું લીધું છે અને ચપટી હળદર લીધી છે, એટલે ચટણીનો મસ્ત એવો કલર આવે અને વઘાર માટે તેલ. તો ચાલો પહેલાં આપણે આને શેકી લેવાનું છે. કરી દીધો છે, ઉપર જાળી રાખી દીધી છે. હવે આપણે ટમેટાને, લસણને આવી રીતે આમ શેકી લેવાનું. એકદમ મસ્ત એવો સ્મોકી સ્વાદ આવે છે આપણી આ ચટણીનો. બધું આ ફેરવતું ફેરવતું આપણે શેકી લેવાનું છે. હવે લસણની કળિયું બળી ન જાય એવી રીતે આપણે એને શેકવાનું. ઉપરથી માત્ર ફોતરા જે ઓલા થાય. આવી રીતે ફેરવતું ફેરવતું બધી સાઈડથી આપણે શેકી લેવાનું છે. આવી રીતે આપણે ફેરવતું ફેરવતું સરસ શેકી લેવાનું છે, બધું ફેરવી લેવાનું છે. આ બધું આપણે શેકાઈ ગયું છે. હવે આને આપણે ઠંડુ થોડી વાર થવા દઈશું, એટલે ઉપરથી આપણે છાલ ઉખેડવાની છે અને લસણને ફોલી લેવાનું છે. આની ઉપરથી આપણે છાલ આપણે એવી રીતે ઉખેડી લેવાની છે. એવી રીતે લસણને પણ આપણે ફોલી લેવાનું છે.
બધી છાલ ઉખેડી અને પછી ચાકુથી કટ કરીને મિક્સર જારમાં આપણે લસણ અને ટમેટાં, લાલ મરચું પાવડર જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. અહીંયા આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સ્વાદ મુજબ મીઠું, આખું જીરું ને એક પિંચ જેટલી હળદર છે એ પણ અહીંયા આપણે સાથે જ મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને આપણે સરસ ક્રશ કરી લેવાનું છે, પછી આપણે આનો વઘાર કરશું. હવે આપણે આને ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણે સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. બધું આમાં છે એ આપણે લઈ લઈશું જારની અંદર પાછું. તો અહીંયા આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. તો એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું, એને સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હિંગ આપણે ઉમેરી દઈશું અને આપણે આ ચટણી પણ ઉમેરી દઈશું એમાં. અહીંયા આપણે થોડું અમથું પાણી ઉમેરશું, એટલે અંદર જે ચોંટી ગયું હોય એ બધું આવી જાય. આ ચટણીને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો. અઠવાડિયા 10 દિવસ સુધી કંઈ જ નથી થતું. આ આપણે આ ચટણીને બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને સાતળશું. થોડું તેલ આગળ પડતું અહીંયા રાખવાનું એટલે આપણી ચટણી ખરાબ ન થાય.
તો અહીંયા આપણી ચટણી એકદમ સતળાઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. ઉપરથી જો એકદમ સરસ તેલ દેખાવા માંડ્યું અને પાણી બધું બળી ગયું છે. હવે આપણી ચટણી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. આની અંદર લીલા ધાણા મિક્સ કરી અને ખાવાની આ ચટણી ખૂબ મજા આવે છે. રોટલા સાથે, ભાખરી સાથે કે પછી પરોઠા સાથે કે ખીચડી સાથે આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. કોલેસ્ટ્રોલવાળાને તો ખૂબ સારું જ આ જે લસણની ચટણી ખાય તે, તો જે નળી બ્લોક હોય એ પણ સરસ ખુલી જાય છે. તો તૈયાર છે અહીંયા આપણી લસણની સ્મોકી એવી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.